અચાનક જ કોઈ કારણ વગર જ્યારે કોઈ વ્યક્તિનો સંબંધ તૂટે છે અને ફરી બીજી વખત જ્યારે સંબંધ જોડાવાની વાત આવે છે ત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે ને તે વિશેની આ થોડીક નાની કવિતા મેં લખી છે. તેની ટાઇટલ છે કે Dil ni safar, અને તેની લાઈન છે કે પૂછે કોઈ રસ્તો તો કહેજે આ Dil ni safar છે. પૂછે કોઈ રસ્તો તો કહેજે આ Dil ni safar છે. અહીં ખાલી અને ખોખલા સંબંધ માટે કોઈ જગ્યા નથી. અહીં ખાલી અને ખોખલા સંબંધ માટે કોઈ જગ્યા નથી. ઘણી વખત કેવું થતું હોય છે કે બે વ્યક્તિ વચ્ચેનો જે સંબંધ છે ને પરાણે થતો હોય છે, મતલબ કે જબરદસ્તીનો હોય છે કે કંઈ નામ વગરનો હોય છે. એના વચ્ચે નામ માત્રનો સંબંધ રહી જતો હોય છે. કોઈએ કહ્યું કે સગાઈ કે લગ્ન કરી લો તો કરી લીધા, પણ ખરેખર આવું ન હોવું જોઈએ. બે વ્યક્તિ વચ્ચેનો સંબંધ દિલથી અને મનથી મક્કમ હોવો જોઈએ. આ તેના માટેની એક લાઈન છે કે હોય મક્કમ દિલ તો આવજે સંબંધ જોડવા, હોય મક્કમ દિલ તો આવજે સંબંધ જોડવા. અહીં દિલ તૂટવાની કોઈ આશંકા નથી. અહીં દિલ તૂટવાની કોઈ આશંકા નથી. પૂછે કોઈ રસ્તો તો કે જે આ Dil ni safar છે. અહીં ખાલી અને ખોખલા સંબંધ માટે કોઈ જગ્યા નથી. ક્યારેક કોઈ સંબંધ એવો પણ હોય છે કે જે લાગણી વગરનો હોય છે, મતલબ બે વ્યક્તિ વચ્ચે કોઈ લાગણી જ નથી હોતી, બસ મતલબ ખાલી એમને કહેવાય ને કે જે સંબંધ છે તે ખાલી નામ માત્રનો, ખાલી કોઈ અહેસાસ નથી, કોઈ લાગણી નથી, કોઈ પ્રેમ નથી, બસ એક સંબંધ છે એવું રહી જતું હોય છે. ત્યારે તેના માટેની મેં એક લાઈન લખી છે એવી કે વહેતા ઝરણા કેરી આ રીત છે, વહેતા ઝરણા કેરી આ રીત છે, આ દિલરૂપી પ્રીતની. અહીં લાગણી વગરના સંબંધની કોઈ સીમા નથી. અહીં લાગણી વગરના સંબંધની કોઈ સીમા નથી. હજારો સંબંધ નહીં મળે ને તો ચાલશે આ દિલને, હજારો સંબંધ નહીં મળે ને તો ચાલશે આ દિલને. કોઈ એક સંબંધ પણ હશે ને એવો જે તૂટવા છતાં પણ ન તૂટે. પૂછે કોઈ રસ્તો તો કે જે આ Dil ni safar છે. અહીં ખાલી અને ખોખલા સંબંધ માટે કોઈ જગ્યા નથી. અહીં ખાલી અને ખોખલા સંબંધ માટે કોઈ જગ્યા નથી. આપણે એ જાણીએ છીએ કે જે દિલરૂપી પ્રેમની સફર છે ને તે કેટલી મુશ્કેલ છે. ઘણી વખત એવું બનતું હોય છે કે બે વ્યક્તિ એકબીજાના દિલની ભાષા નથી સમજી શકતા. પછી જ્યારે એવું બને છે કે કોઈ કંઈ કહે છે અને કોઈ બીજું સાંભળે છે, આ બે વ્યક્તિ વચ્ચેનો જે સંબંધ છે ને એ બે વ્યક્તિ વચ્ચે દિલની ભાષા સમજવી જરૂરી હોય છે. પણ જ્યારે આ દિલની ભાષા નથી સમજાતી ને ત્યારે ઘણી વખત આ સંબંધ તૂટવાના કારણો બનતા હોય છે, અણબનાવ બને છે અને આ અણબનાવના ચક્કરમાં સંબંધને હંમેશા પૂર્ણ વિરામ લાગે છે.
તેના માટેની લાઈનો છે કે સફર છે થોડી મુશ્કેલ આ દિલરૂપી પ્રેમ સફરની, સફર છે થોડી મુશ્કેલ આ દિલરૂપી પ્રેમની, અહીં કાયર બની ભાગી જાય તેવા સંબંધની કોઈ જગ્યા નથી. અહીં સફર છે થોડી મુશ્કેલ આ દિલરૂપી પ્રેમની, અહીં કાયર બની ભાગી જાય તેવા પ્રેમની કોઈ સફર નથી. તૂટેલો અને થાકેલો હશે તો ફરી જોડી જશે, તૂટેલો અને થાકેલો હશે તો ફરી જોડી જશે, મનથી ખાલી સંબંધ જોડી શકે તેવા વિશ્વાસની જરૂર છે. પૂછે કોઈ રસ્તો તો કહેજે, આ દિલની સફર છે, અહીં ખાલી અને ખોખલા સંબંધ માટે કોઈ જગ્યા નથી. પૂછે કોઈ રસ્તો તો કહેજે, આ દિલની સફર છે, અહીં ખાલી અને ખોખલા સંબંધ માટે કોઈ જગ્યા નથી. હું તમને પણ કહીશ કે તમે જ્યારે કોઈ સાથે સંબંધ જોડો છો ત્યારે કોઈના કહેવા પર નહીં, પોતાના મનથી જોડજો. કેમ કે કોઈના કહેવા પર ને તમારું મન નહીં હોય ને તો એ સંબંધ લાંબો નહીં ચાલે, એ તૂટી જશે, મતલબ કે પૂર્ણ વિરામ આવી જશે ન જલ્દી. એટલે લાંબા સંબંધ ટકાવવા માટે હંમેશા મન મક્કમ હોવું જોઈએ અને દિલમાં ઉત્તેજના હોવી જોઈએ કે તમે કોઈ સાથે સંબંધ જોડવા માગો છો. બસ, મારી કવિતા અહીં સુધી જ હતી. Thank you.
જબરજસ્ત, જબરજસ્ત.